મહારાષ્ટ્રના લાતુર જિલ્લામાંથી એક હૃદયદ્રાવક કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જેને જોયા પછી બધાનું હૃદય પીગળી જશે. એક વૃદ્ધ ખેડૂત અને તેની વૃદ્ધ પત્ની સાથે મળીને ખેતર ખેડી રહ્યા છે. બળદને બદલે ખેડૂત પોતે ખેડાણ કરી રહ્યો છે અને તેની પત્ની પાછળથી હળ ચલાવી રહી છે. પૈસાના અભાવે વ્યક્તિ કેટલો લાચાર બની જાય છે તેનું આ એક મોટું ઉદાહરણ છે. ઘરે બેસીને આરામ કરવા માટે દિવસો કાઢતા વૃદ્ધ દંપતીને પોતાના ખેતરમાં આ રીતે સખત મહેનત કરવાની ફરજ પાડવામાં આવે છે. જે કોઈ આ તસવીર જોઈ રહ્યું છે તે પોતાની લાગણીઓને કાબૂમાં રાખી શકતો નથી અને ભાવુક થઈ રહ્યો છે. આ કિસ્સો લાતુર જિલ્લાના અહમદપુરાના એક ખેડૂત દંપતીનો છે, જેમની પાસે પોતાના ખેતરમાં વાવણી કરવા માટે પૈસા પણ બચ્યા નથી. ગરીબીની સ્થિતિ એવી છે કે તેઓ બળદની વ્યવસ્થા કરી શકતા નથી, ટ્રેક્ટર તો દૂર. આ કારણે તેઓ ખૂબ જ મહેનત કરવા મજબૂર બન્યા છે. વૃદ્ધ દંપતીએ જણાવ્યું હતું, ગયા વર્ષે દુષ્કાળ અને કમોસમી વરસાદને કારણે તેમના પાકને ખૂબ નુકસાન થયું હતું. આ કારણે તેમની બચત ખતમ થઈ ગઈ હતી. છેલ્લા એક વર્ષથી તેઓ બંને ખૂબ જ મુશ્કેલ પરિસ્થિતિમાં જીવી રહ્યા છે. અંબાદાસ પવાર પાસે 2.5 એકર જમીન છે. તેમની પાસે ખેતર ખેડવા, આ પાક ઉગાડવા માટે બળદ કે ટ્રેક્ટર ખરીદવા માટે સંસાધનો નથી. ન તો તે પોતાના માટે કામ કરવા માટે મજૂરો રાખી શકે છે. મુક્તાબાઈએ કહ્યું કે તેમનો દીકરો શહેરમાં મજૂરી કરે છે અને વૃદ્ધ દંપતી ખેતીનું બધું કામ ખેડાણથી લઈને કાપણી સુધી પોતે કરે છે. દંપતીની પુત્રવધુ અને બે પૌત્ર તેમની સાથે રહે છે. તેમની એક પુત્રી પણ છે, જે પરિણીત છે અને તેના સાસરિયાઓ સાથે રહે છે.